નમસ્તે, રામ રામ સીતારામ અને સ્વાગત છે વિડીયોમાં. આજે રીંગણાનો ઓરો બનાવવાનો હોય. અહીં ચૂલા ઉપર મૂકી દીધા શેકવા માટે. અને હવે રીંગણા વેચાતા લેવા નથી પડતા, ઘરનો એ રીંગણી છે એમાં જ ઉતરે. ક્યારો વાવ્યો હતો થોડા ઘર પૂરતે વાવી હતી, એમાં ઉતરે રીંગણા. આ ધોરા રીંગણા હે ગોટા ઓરાના, આ હેકાવા મુકાઈ ગયા. અને આજ કંઈક અલગ રીતે બનાવવાનો ઓરો, રોજ જે બનાવીએ એ રીતે જ બનાવવાનો, એટલે વિડીયો જોજો. ઘણા હેકાઈ જાય એટલે આગળ આગળ પ્રોસેસ ચાલી અને વિડીયો ઉતારતા જાય, વિડીયો જોતા રહેજો. રીંગણા હેકાવા મૂક્યા આગળ તો હજી હેકાણા ને હેકાવામાં થોડીક વાર લાગી, પછી હેકાઈ જાય એટલે ફોલેન પાછો આગળ આગળ જે પ્રોસિજર થાય એ જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. રીંગણા હેકાઈ ગયા અને આ લીલી ડુંગળી એ પણ મોરાઈ ગઈ. અને આ લસણની પેસ્ટ નાખવાની છે આજે, લસણ નથી નાખવું, આ પેસ્ટ નાખવાની છે. આ મસાલાવાળી આવે એકદમ, એટલે આપણે લઈ આવ્યા, ટ્રાય કરીએ કેવો બને. આ લસણ અને આદુની તૈયાર આવે પેસ્ટ આવે પાઉસ, એટલે આજે એ નાખીને ટ્રાય કરીએ. અને આ ટોપડીમાં નથી આજ વઘારવો, આ ઓલી છે માટીની તવી કહીએ ને અને આ તવીમાં જ ઓરો વઘારવાનો હોય. આ માટીની ઘણા વર્ષોથી રાખેલી હાંસવીને, ખાલી આમાં વધારે શિયાળામાં ઓરો જ બનાવીએ, બાકી પછી એ મૂકી દઈએ, આખો વરસ નથી વાપરતા. પણ ઓરા માટે આ બેસ્ટ છે. આમાં ઓરો શિયાળામાં ઓરા બનાવીએ ત્યારે આમાં જ વઘારીએ, એટલે આજે પણ એમાં બનાવવાનું હોય. એ ઘણા વર્ષો જૂની છે, માટીની છે. અને પહેલાં માટીના જ વાસણ બધા વપરાતા ને, સાઈનામાં માટલા પર દૂણા આવતા માટીની, પછી ગોરી માટીની આવતી ટીપકાની આપણે કહીએ માટલા ને બધું. એમાં ત્યારે ફ્રીજમાં સાય ન મૂકવી પડતી, દોણામાં ઠંડી સાય રહેતી. હવે ઓરા ફોલાઈ જાય એટલે પછી હમણાં આમાં વઘાર કરવાનો રહે. ઓરા ફોલાઈને તૈયાર થઈ ગયા, મસાલા નખાઈ ગયા એમાં, અને આમાં તેલ મુકાઈ ગયું તવીમાં. અને આ લસણવાળી આ પેસ્ટ પાવું તો લીમડા ચોકીથી કરિયાણાની દુકાને ભરતભાઈ આપે. મને ખબર નહોતા કે આ મળે એવી, કે આ લસણની પેસ્ટ તૈયાર મળે એ મને ખબર નહોતી, પણ એને ખબર છે આપી કે આ લઈ જાવ ટ્રાય કરો કે લસણને બદલે. લસણ હે પણ મોંઘો અત્યારે 300નો કિલો છે.
અને આ તૈયાર કંઈ લસણ તો ફોલવું ને બધી લઈ આવવું ને કૂટાડવું ને એ કંઈ માથાકૂટ નહીં આમાં. જો હવે તવીમાં તેલ થઈ ગયું, ગરમ થઈ ગયું તેલ, તાપ બહુ થયો. ઓરામાં મસાલા ને બધું મિક્સ થઈ ગયું. હવે વઘાર કરવાનો હોય એમાં. પહેલાં ડુંગળી નાખી દીધી, તેલમાં હમણાં સડી જશે. હવે એમાં ઓરો નાખી દીધો. તમે પણ બનાવજો આવી રીતે. હમણાં મસ્ત સ્વાદવાળો ઓરો બની જાય, સુગંધ મંડી આવવા. અને આ એક ચમચી નાખવાની હોય પેસ્ટ તૈયાર, એ નાખી દઈએ. અને પછી ખાઈને ટ્રાય કરીને પણ આપણે કહેશું કે ભાઈ સ્વાદ આવે આ પેસ્ટનો. એને પણ સુગંધ આવવા માંડી. હવે થઈ ગયો તૈયાર ઓરો, કંઈ આમાં બહુ વાર ન લાગે. રીંગણા પહેલાં હેકાઈ ગયા હોય એટલે ખાલી તેલમાં થોડોક મિક્સ કરીને થોડીક વાર રાખવાનું હોય, બાકી તો એ કંઈ છોડવવું તો પડે નહીં, એટલે વાર લાગે. તો એ તૈયાર થઈ ગયો, ઉતારી લીધું. જો આવો બને ગયો, મસ્ત કલર બલર ને આવે ગયો.
બપોરનો ટાઈમ છે બપોરા કરવાનો. તમે પણ આ રીતે ઓરો બનાવજો અને ખાજો, કેવો લાગે પછી બનાવીને જરા કોમેન્ટ પણ કરજો, ખબર પડે આવી રીતે બનાવ્યો અને કેવો ઓરો થયો. અગાઉની રીતે જે રીતે બનાવતા એને આ રીતે બનાવજો, આ પેસ્ટ નાખીને. અને આવી તવી હોય તો તવીમાં બનાવજો, નકર તો ટોપડી તો હોય જ. ને હવે બાજરાના રોટલાની તૈયારી છે હમણાં. ઓરા ભેગો બાજરાનો રોટલો તો જોઈએ જ, એટલે હમણાં બાજરાના રોટલા પણ માંડીએ બનવા. તાપતા તૈયાર જ છે, ચૂલો ચાલુ હોય એટલે અહીંયા મજા આવે ચૂલાની પાસે બેહવાની. શિયાળો હોય એટલે બેન વિડીયો ઉતારવાની, તાપવાની ને પછી આઈને ખાઈ પણ લેવાય. ટાઈટ ન લાગે, શિયાળામાં મજા આવે ચૂલા પાસે બેહવાની.
હાંજીને તો આપણે આનિયા ખાતા હોય.
હવે તો વરે ઘરમાં ખાઈ નાખે, પહેલા તો ચૂલે ને ચૂલે જ કાયમ જમતા, હાજે તો ચૂલે જ જમવાનું. જો માંડ્યો બનવા રોટલો. કેટલા કે એક પાલીમાંથી કેટલા લોટલા બને?
4, 5.
મીડિયમ
આપણા મોટા હોય ખેડૂના રોટલા
તો મોટા હોય તો કેટલા બને?
4 બને, બહુ મોટા બને તો નકર 5.
ને હેરમાં રહેતા એને નાના હોય એટલે એના 6 હાથ બને.
એ તો 6-7 કરી નાખે. તો હાવ આસાન નાના નાના કરે
ભાઈ આવેલા પડવારો ન થાય ને નાનો રોટલો.
થાય તો ખરી, પણ આપણે ઈવા ન ફાવે ને ગેસમાંથી કરે આસાન.
ગેસ ઉપર આવો મોટો ન થાય, ન સડે.
સડે નહીં ના, નાની તાવડી હોય, નાનો સડે.
આપણે ખેડૂને દેહી રોટલા મોટા હોય, જાડા હોય,
આપડે તો ચૂલો એવડો હોય, એવડા બર્તન હોય, પછી રોટલા એવડા હોય.
પાછા માખવા હોય ને આસો હોય તો એમાં ખાડા ન થાય ને ઘી ન હમે ને એવું હોય ને.
હમ. હા, એવું હોય.
આસો રોટલો હોય તો ખાલી સોપડે તો હાલે સમજે, બાકી એમાં ખાડો ન કરો. ખાડો કરે તો નીચે
તરે વિયો છે.
નીચે નીકળે જાય ખાડો છે, તો એમાં ખાડો ન થાય. માખણ કે સોપડવું હોય તો ભરાય નહીં ખાડા.
જીવી ઝીણી પસંદ. આપણે ખેડૂ માણસને તો આ પહેલેથી અહીંયા જાયલું આવે ચૂલવાળું. મોટા રોટલા ને માખવાના ને ખાડા કરવાના.
એક આ વસ્તુ બદલી બદલી. પેલા પાટલા ઉપર રોટલા મૂકતા, એટલે એમાં નીચે ઓલો થતું હોય જોરથી ઓલો પોસો પડી જાય રોટલો. પણ આ જારી છે એમાં આમાં એ વાંધો નથી આવતો. નીચે ઓજ વરે જ નહીં, નીચેથી હવા આવે એટલે લગભગ તો હોય તો નીચે ઉતરી જાય.
ભરી જાય ને તરત.
એટલે રોટલો એવો ને નીચેનો રોટલો એવો જ હોય, પોસો ન પડે. પેલા પાટલા ઉપર મૂકી જાય રોટલો ગરમ મૂકતા એટલે નીચે ઓજ વરે ને પોસો પડી જતો એક રોટલો. એટલે આ એમાં સુધારો આવ્યો એ થોડો ખારો પણ હે, એ રોટલો પોસો ન પડે, રોજ ન વરે, આ નેટ હોય ને એટલે. અને બીજી વસ્તુ જોઈને કે આ પેલા લાકડાની કાથરોટ આવતી, કોઈ જોઈએ તો મેં જોઈને પણ વાતો સાંભળેલી છે કે આ એક ઓલો મહરે ને લોટને લોટ બાંધે ના એ લાકડાની કાથરોટ આવતી એવું કે લાકડામાંથી બનાવેલી, પણ એ ઘણા વર્ષો પહેલા અહીં.
પછી પિત્તરના વાપરતા હે.
આ પછી પિત્તળ આવ્યો, કાહું ને પિત્તળ એ પહેલા હતો,
અમારે પિત્તરની હતી, પિત્તરની રોટલા.
પછી એલ્યુમિનિયમ આવ્યું, ટીન, અને એ પછી સ્ટીલ આવ્યું, અને એ આવ્યું જેવા પ્લાસ્ટિક ફાઈબર આવ્યો.
એ તો બધું પ્લાસ્ટિક ને ફાઈબર ને એ તો ઓલા ડીસુ ને બધા ઓલા લીએ ડિનર સેટ
હવે ક્યાં શું આવે પાછો, એટલું ફરી ગયો. બસ સ્ટીલ હવે ઓછો પડે ગયો, એને બદલે એની જગ્યાએ આ ફાઈબર આવ્યો, પ્લાસ્ટિક.
કાયમ ને કાયમ રે.
અને આ તવે થાય પહેલા લાકડાના થવારા આવતા, હવે તો લોખંડના સ્ટીલના, નકર હવે તો હોય લોખંડનો નીચે અને ઉપર લાકડાનો હાથ હોય. ઘડાઈ ગયો એક રોટલો, રેડી થઈ ગયો. બીજો તાવડીમાં હે.
પેલા કહેવાય છે ને, તાવડીમાં તારો ને કાથરેટમાં મારો.
બે ઘડે તો એવું કહેતા, બે માણસ હોય ને બે ઘડે તો તાવડીમાં તારો કાથરોટમાં મારો, એ કહેતા. પણ કરતા કૂતરા હારું કરતા, ગાય હારું કરતા, એ તો ખાલી કહેતા.
હા,
બાકી
પેલો ગાયની પેલો કૂતરાની દે.
એ તો હજી ચાલુ હે, બે જ ઘડ્યા એવું નથી, રોટલા તો વધારે કઢાય માણસ પ્રમાણે. બાકી એવું કહેતા કે તાવડીમાં તારો બે ઘડે તો એવું, એટલે માણા ઓલી કરતા ત્યારે મજાક ઉડાવતા.
ખાલી વાત કરી આ તો એમ.
બે રોટલા ઘડે ને તો બીજા આવે ને કહે કે તમારે તો તાવડીમાં તારો ને કાથરોટમાં મારો ને એવું કર્યું. એટલે કહેવાય તો હતી ને મજાક જ કરતા, એટલે નકર રોટલા વધારે ન ઘડાતા. કૂતરા માટે ને ગાય માટે ને એકાદ બે વધારે ઘડતા. ત્યારે મહેમાન બહુ વધારે આવતા, ઓછી ને આવતા ને ફોન હતા ને ત્યારે કે ખબર પડે જાય કે આવવાનું હોય, જમતા હોય ને આવે, એટલે વધારે જ રોટલા તા ઘડાતા. હવે હમણાં રોટલા ઘડાઈ જાય એટલે માખણ સોપડાઈ જાય.
લઈ આવ.
આ ઓરો તો દહીં ભેગો પણ ખવાય, એમાંય મજા આવે. દહીં ને ઓરો ને મીઠું ને એ પણ ખવાય, એ સારું. વઘારેલો ન ખાઈએ તો.
પેલા તો અહીંયા આગળ અહીંથી ખાડા કરતા, અહીંથી એવા આપણે આ સમસીને ને એવા થયા ને સમસીને કરી નાખીએ ન. મોટા મોટા ખાડા કરે ને પછી એમાં હબાવ ઘી નાખે નાખે નાખે. હાલો, એ ઓરો છે કો રોટલા ઘડાઈ ગયા. હાલો બપોરા કરવા હાલો.